દોસ્તો, આજે હું ઘરે જ છું અને ઘરે વ્લોગ બનાવું છું, તો મેં એક વસ્તુ જોઈ તો તમને દેખાડું. એ વસ્તુ કઈ છે તમારે કમેન્ટ કરવાની છે, બરોબર? તમે ઓળખતા હશો તો જરૂર કમેન્ટ કરજો અને ના ઓળખતા હોય તો બી કમેન્ટ કરજો. તો ચલો હું તમને વસ્તુ દેખાડું એક. જો આ જામફળીનું ઝાડ છે, જામફળીના ઝાડમાં છે તે વસ્તુ, બરોબર? આ શું છે? જો તમે આ ઇલાકાના હશો, છોટાઉદેપુર જિલ્લાના, તો તમે જરૂર ઓળખતા હશો અને ઓળખો એટલે કમેન્ટ જરૂર કરજો અને તમારું ગામ, તમારું નામ પણ કમેન્ટ કરજો એટલે મને ખબર પડે કે તમે કયા ઇલાકાના છો. જો અને દોસ્તો, આ છે જામફળીનું ઝાડ છે, એટલે તમને કદાચ એમ ના થાય કે જામફળીના ઝાડમાં આવું તો શું હોય, અને આની શાક બને છે, બરોબર? અને જામફળ પણ હું તમને દેખાડી દઉં. જો આ છે જામફળ, આ છે જામફળ આવેલા છે, જુઓ. અને હજી પણ એક વસ્તુ દેખાડવાની છે. જો હજી એક વાર તમને મસ્ત રીતે દેખાડી દઉં. જો તો આજે હું ઘરે છું, બરોબર? અને બ્લોગ બનાવવા ક્યાં જવું એવું વિચારતો હતો હું, તો મને થયું કે આ વસ્તુ હું તમને દેખાડું. જો શું છે આ? હજી એક વસ્તુ તમને દેખાડવાની બાકી છે, ચલો એ પણ દેખાડું. જો દોસ્તો, જે તમે વસ્તુ જોઈ ને એનો વેલો છે આ, બરોબર? આ એક ફળ આવે છે એનો. હા, એટલે દોસ્તો તમે જે વસ્તુ જોઈ ને એનો વેલો આવે, એ કોઈ ઝાડવામાં નથી થતું. જે આ સાઈડના લોકો છે એને તો ખબર જ છે કે શું છે. તો જોઈએ. અને દોસ્તો શેર પણ કરજો વિડીયાને. અને બીજું આ શેના ફૂલ છે આ જણાવજો.
આજે હું ઘરે જ છું. મેં કીધું આજે ઘરે જ એક વ્લોગ બનાવી નાખીએ. દોસ્તો, આ બધા ઝાડવા વાવેલા છે ફૂલના અને એવા. જામફળ પણ આવી ગયા છે. આ રહ્યું, આ રહ્યું. હજી તો બહુ નાના છે. આ રહ્યું એક, થોડાક મોટા પણ છે. દોસ્તો, કમેન્ટ કરજો ઓળખતા હોય તો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો વિડીયાને. વાયરલ થવો જોઈએ આ વિડીયો. તો ચલો બસ વિડીયામાં આટલું, અને તમે કમેન્ટ કરજો, તમારા કમેન્ટ અમે જોઈશું.